બે સી ટ્રેક્ટર વેચવાનું છે ફૂલ જવાબદારી વાળું અને આ ટ્રેક્ટર લેશો એટલે તમારે એક પર રૂપિયાનો ખર્ચો કરવાનો રહેશે નહીં તેવું ટ્રેક્ટર છે અને અમુક જ કલાકની અંદર વેચાઈ જશે જયરાજભાઈને વેચવાનું છે આપણે આગળ જયરાજભાઈના ટ્રેક્ટરના વિડીયો આવતા જોઈ છે અને ટ્રેક્ટર તાત્કાલિક વેચાઈ પણ જાય છે તો વહેલી તકે તમે ટ્રેક્ટર લઈ શકો છો કેમ કે આ ટ્રેક્ટર અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે

જલ્દી કરો તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો તમે લઈ શકો છો અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે કોઈ પણ પ્રકારનો દગો કરવાનો નથી બાકી બધી માહિતી હું તમને આગળ આપી દઈશ મોડલ ટ્રેક્ટર નું ઓગણીસો સત્તાણું નું છે અને હાઇડ્રોલિક તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ટ્રેક્ટર લઈ શકશો પેલા જયરાજભાઈનો કોન્ટેક કરજો અને ખાસ એક અપીલ છે કે જયરાજભાઈનો કોન્ટેક કર્યા વગર ટ્રેક્ટર લેવા કે જોવા જતા નહીં કેમ કે

એક લાખ ને પંચાવન હજાર અંદાજિત રૂબરૂ સ્થળ ઉપર જયરાજભાઈ કિંમતમાં હજુ થોડો ઘણો ફેરફાર કરી દેશે તમારે ટ્રેક્ટર લેવું હશે તો કિંમત ફિક્સ નથી ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું જિલ્લો અમરેલી તાલુકો લાઠી અડતાલા ગામે જોવા મળશે ટ્રેક્ટર લેવું હોય તો તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો જોઈ રહ્યા હોય તો ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો